અમદાવાદના પાલડી વિસ્તારમાં કપિરાજનો આતંક જોવા મળ્યો. પાલડીમાં અનેક સોસાયટીના લોકો કપિરાજથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. 72 કલાકમાં 20 જેટલા લોકો પર આ કપિરાજે હુમલો કર્યો છે. એક અઠવાડિયાથી કપિરાજનો આતંક છે. નવપદ, અમૂલ, શારદા, ઓપેરા સોસાયટીના લોકો પરેશાન થઈ ગયા છે. લોકો ઘરના બારી કે દરવાજા ખુલ્લા નથી રાખી શકતા. ઘરની બહાર નીકળતા પહેલા લાકડી સાથે રાખે છે લોકો. કપિરાજના ડરથી લોકો માટે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. અનેક લોકોએ રજૂઆત કરી છતાં પણ કપિરાજ પકડથી દૂર છે. વન વિભાગની ટીમે 2 દિવસથી અહીં કામકાજ માટે આવે છે. તો આપ જુઓ, વન વિભાગની ટીમ છે 2 દિવસથી આ કામગીરી કરી રહી છે.
અમદાવાદ શહેરમાં વાનરનો આતંક સામે આવ્યો છે કે જ્યાં પાલડી વિસ્તારમાં જે Vikas Gruh વિસ્તાર કહેવાય છે તે જગ્યા ઉપર અલગ અલગ સોસાયટીઓમાં વાનરે આતંક મચાવ્યો છે અને છેલ્લા કેટલાક દિવસથી આ વાનર આતંકથી લોકો પરેશાન છે. જ્યાં કેટલાકને આ વાનર કરડ્યો પણ છે, તેમને સારવાર પણ લેવી પડી છે અને લોકોમાં ભયનો માહોલ છે. ગરમી સમયે લોકો ધાબે સુવા નથી જઈ શકતા કે પોતાના મકાનના બારી દરવાજા પણ ખુલ્લા નથી રાખી શકતા. આ માહોલ પાલડી વિસ્તારનો છે. લોકો સાથે વાત કરીશું કે તેમનું શું કહેવું છે. બેન, પહેલા આપ શું કહેશો? આપ અત્યારે શું અનુભવી રહ્યા છો આ વિસ્તારમાં જ્યારે આપ રહી રહ્યા છો ત્યારે શું લાગે છે કે
એકચ્યુઅલી અમારે સોસાયટીમાં જ દેરાસર આવેલું છે, એટલે સવારથી જ 6 વાગ્યાથી વસ્તી બહુ હોય છે. એટલે એક તો સવારે ઉઠીને અમને કાયમ ભગવાનના દર્શન કરવાની આદત છે, તો 4-5 દિવસથી એ પણ બંધ કરી દીધું છે કે ક્યાં કૂતરીશું ને વાંદરો લઈ લેશે તો. અને મારું ઘર છે ને એ પેન્ટ હાઉસ છે, એટલે ટેરેસ ઉપર મારે વોશ એરિયા છે, વોશિંગ મશીન ને બધું છે, તો 4 દિવસથી એ પણ યુઝ નથી કરાતું, ટેરેસ પણ નથી જવાતું, બારી બારણા બી ખોલવાની બીક લાગે છે કે ગેલેરીમાં બેસીશું અને ગમે ત્યાં ક્યાંકથી વાંદરો આવી જશે તો. એટલે આમ બારી બારણા આ તો એવું જ લાગે છે કે જાણે વાંદરો છૂટો ફરે છે અને અમે પાંજરામાં ભરાઈ ગયા છીએ, એવો માહોલ થઈ ગયો છે.
એટલે કે માણસો અત્યારે પાંજરામાં પુરાઈ ગયા તેવી સ્થિતિ છે. બેન, તમારી શું હાલત છે?
અમારા ઘરમાં બારી દરવાજા છે, ક્યારેય વાંદરું આવી જાય છે, ઝડપ મારે છે રોટલી લેવાની ને આવી રીતે જો ખુલ્લું રહી ગયું હોય તો 3 મહિનાનું ઘરમાં છોકરું છે, એના હિસાબે અમે બારી પણ નથી ખોલી શકતા કે પડદો પણ નથી ખોલી શકતા. અને 8-9 વાગે એટલે દેરાસરમાંથી બૂમો સાંભળીએ છીએ કે આને કડી ગયું, કડી ગયું કરીને બધા દોડે છે લાકડીઓ લઈને.
બેન, તમે શું કહેશો? આજુબાજુની કઈ સોસાયટી, કેટલા લોકો અને કેટલા કલાકમાં આવા બનાવ બન્યા છે?
એમ તો 72 કલાકમાં તો 20થી 22 જેવા તો બની જ ગયા હવે આવી રીતે બનાવ. પણ કેવું કહેવાય કે વાંદરા માણસો કરતાં વાંદરા વધારે દેખાય છે, પણ એટલા બધા વાંદરા હોય છે
25 25.
એટલે ક્યાં ક્યાં આવે છે અને ક્યાં બેસે છે?
અહીંયા. અહીંયા આખા બધે જ, આ બધા ઝાડ ઉપર, દેરાસર પર, બધે આખું નવપદમાં આતંક મચાવી દે છે એમ. એટલે કરડવાનો તો બીક લાગે છે અને અડફેટમાં લઈ લે છે તો જુદા, અને આ તો એક વાંદરું તો બધાને આવી રીતે પાછળથી ચેટેક કરે છે.
એટલે બેન, આપને વાનર કરડ્યું છે, કયા કામથી તમે નીકળ્યા હતા, શું થયું હતું?
હોળીનો બીજો દિવસ હતો એટલે સવારમાં પ્રતિક્રમણ કરીને અને પછી દર્શન કરવા દેરાસર આવતી હતી ને આ ઊભી છું એ જ જગ્યાએ વાંદરાએ મને પાછળથી આવીને અને લઈ લીધું અને એમાં મને નખથી આખી ચામડીઓ બધી ફાડી કાઢી છે, દાંત બેસાડી દીધા છે. એટલે અત્યારે તો હવે ડ્રેસિંગ ને બધું ચાલુ છે. દર્શન કરવા એ પછી હું દેરાસર હવે નથી આવતી, બંધ, એટલે ઘરમાંથી જ બહાર નથી નીકળતી એમ કહું તો ચાલે.
બીજા લોકોને પણ વધારે ઈજા થઈ છે?
બીજાને મને કરડ્યું એના બીજા દિવસે અહીંયા જ વાંદરાએ લીધું, એ બેનને પણ અત્યારે 25 ટાંકા આવેલા છે અને સિમ્સમાં એડમિટ છે. એના પછીના દિવસે અમારે અહીંયા જે સિક્યોરિટી ગાર્ડ છે એના વાઈફ સૂતા હતા સર્વન્ટ ક્વાર્ટર્સમાં અને એમને બી લીધું છે. એટલે સળંગ ચાલુ જ છે.
બેન, છેલ્લા કેટલા દિવસથી આ થઈ રહ્યું છે અને કોઈનો સંપર્ક કર્યો છે કે જે આવે પકડે? કેટલા દિવસથી આ ચાલે?
છેલ્લા અઠવાડિયાથી આ વાંદરાનો ત્રાસ બહુ વધી ગયો છે. અમે વન વિભાગમાં ને એમાં કમ્પ્લેન 3 જગ્યાએ કરેલી છે, પણ એ લોકો એવું કહે છે કે ભાઈ તમે જ્યારે વાંદરું દેખાય ત્યારે કમ્પ્લેન કરો તો અમે આવીએ, પણ એ લોકો આવતા નથી. અમે 2-3 વખત 2-3 દિવસથી એ લોકો આવે છે. અમે અમને કીધું, મેં કીધું 5:45થી 6ની અંદર એ સવારે વાંદરું આવે છે, તો કે તમારે એ ટાઈમે અમને ફોન કરવાનો તો અમે આવી જઈશું એમ કે, પણ કોઈ એવો રિસ્પોન્સ મળતો નથી એમનો. અમને અત્યારે ગાડી આવીને પાછી જતી રહી.
તમે શું કહેશો, શું થવું જોઈએ અને આ ક્યાં આવીને બેસે છે આખું ટોળું?
એટલે આખું ટોળું છે ને અહીંયા સોસાયટીની અંદર અથવા આજુબાજુના એરિયામાં કે જ્યાં ઠંડક મળે એ લોકોને, અને ઝાડની ગીચ ઝાડની જે પેલી એ બધી બનેલી છે ને ત્યાં આગળ એ લોકો આવે છે, ત્યાં રોકાય છે અને ત્યાં એમના પેલા શું કે નાના નાના બચ્ચાને એ બધા એટલી ધમાલ કરે છે ને કે કશી વસ્તુ બહાર રહેતી નથી. વાહનો આડેધડ એની પર કૂદકા મારી તોડી ફોડી નાખે, કંઈ કાચ તૂટે, એટલે એક ટાઈપનો આમ આતંકવાદ કહેવાય ને એ રીતનો વાંદરાનો આતંક ફેલાઈ ગયેલો છે સોસાયટી.
એટલે કે એક આતંક છે અહીંયા સોસાયટીમાં, લોકોમાં ભયનો માહોલ છે અને આ જગ્યા આપને બતાવી રહ્યો છું. આ જે દેરાસર કહેવાય છે, આ જે ઝાડ છે, અહીંયા જ તે વાનર વહેલી સવારે આવીને બેસે છે અને આતંક મચાવે છે અને આજુબાજુની સોસાયટીઓમાં પણ ફરે છે અને ત્યાં પણ લોકોને કરડે છે અને ત્યાં પણ લોકોમાં ભયનો માહોલ છે. વન વિભાગની ટીમને સંપર્ક છે, ટીમ આવે છે, પરત જાય છે, પકડાતો નથી. એટલે ક્યાંક આ કામગીરીથી સ્થાનિકો નારાજ છે. એ કામગીરી યોગ્ય થવી જોઈએ તેવી પણ માગ છે અને સાથે સાથે આ વાનરના ભયને લઈને પણ લોકો ક્યાંક જે પ્રકારે હાલ બારી દરવાજા બંધ કરીને સમય પસાર કરી રહ્યા છે તે પણ એક અલગ વિષય છે. પરંતુ વાનર જલ્દીથી પકડાવો જોઈએ તે જરૂરી છે, જેથી કરીને અન્ય કોઈ લોકો ભોગ ન બને, કોઈને ઈજા ન થાય અને તેઓને હોસ્પિટલમાં જવાનો વારો ન આવે. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો શ્વાનનો આતંક તો હતો જ, પરંતુ હવે વાનરોનો આતંક પણ છે. અને આપ જુઓ, પાલડી વિસ્તારની કેટલીક સોસાયટી છે, ત્યાંના રહીશો છે કે તે ડરેલા છે, બહાર જવાનું ટાળી રહ્યા છે, કારણ કે કેટલાક લોકો છે તેમને આ વાનરે બચકા ભર્યા છે અને સીસીટીવી પણ તેના સામે આવ્યા છે. તો 20 લોકો પર કપિરાજે હુમલો કર્યો. ઘરના દરવાજા ખુલ્લા નથી રાખી શકતા, બારીઓ નથી ખુલ્લી રાખી શકતા, એટલો આતંક અહીંયા કપિરાજનો જોવા મળી રહ્યો છે. કપિરાજ હજી પણ પકડથી દૂર છે. વન વિભાગને જાણ કરવામાં આવી છે, પરંતુ જ્યારે વન વિભાગની ટીમ ત્યાં પહોંચે છે ત્યારે એક પણ કપિરાજ ત્યાં દેખાતા નથી હોતા અને વન વિભાગની ટીમ પરત ફરી જાય છે. ત્યારે ત્યાંના લોકોની માંગ છે કે અમને આ આતંકમાંથી છુટકારો અપાવવામાં આવે, કારણ કે ત્યાંના લોકો બહાર નથી નીકળી શકતા, નીકળે છે તો તેમને તેમની પાસે લાકડીઓ રાખવી પડે છે. અને આપ જુઓ કેવી પરિસ્થિતિ છે ત્યાંના લોકોની. સીસીટીવીમાં પણ એ દ્રશ્યો સામે આવ્યા છે. 20થી વધુ લોકો છે કે એ લોકોને આ કપિરાજે નુકસાન પહોંચાડ્યું છે. કેટલાક લોકોને બચકા ભર્યા છે તો કેટલાક લોકોને ધક્કા માર્યા છે.